આ MR.MHAKALI વાળા.
હો ભાઈ ભુંદરાજી.
બોલો.
પેલા સગન્યાને ઓળખે તું? સગન્યાન?
ઓવા ઓવા.
પેલું સગલી વાળો નહીં ઓળખે?
ઓળખો, આમ આમ કરતો.
એ આપણા ગામનો સરપંચ બને, તને ખબર હે?
ઓવા.
એ એમને સરપંચ બની શું કરી લીધું લે?
કશું નહીં, કશું બનાવ્યું નહીં. સરપંચ ખોટો બનાવ્યો.
ખોટો એટલે હાવખે નકમ હોય તો સગનજી તો પાવ હું અમે પહેલા હવે મલકાયું તો બહુ મારતું જ ને.
અને તો પાવર આવી ગયો.
તાર પાવ ચેટલું કરે પાવ કે તારા ઘરમાં ગટર લાવી આલે એમ કહેતું તું મને તો.
તારું કહેવાનું.
હું કહું, મેં તો ચોખ્ખું જ કહી દીધું કે ઘરમાં નહીં જોતે, ઘર ઉપર જોવો.
મારો ધાબા ઉપર ગટર લાઈન જાય.
તાર.
ઉપર ઉપર.
આમ જો આ જોજે.
અને હાર બનાવરાવી.
આ ભાઈ અધૂરી બનાવડાવી.
પૂરી તો કરતા.
ઓવા તાન.
મને બનાવી દો સરપંચ સારા.
તારો
બનાવું, બધું રોડે બનાવું, બધું મેદોને.
કાયા તું હું સરપંચ બની લે? તું એક તો કાયા અંધારામાં દેખાતો નહીં અને સરપંચ બનવું લે. જો કે રે રે રે.
હા, તમે કને કહો?
ઓના કરતી તો આપણા રમુજી હારા હી. એ તો કોક ગામ માટે કોક વિકાસ કરશે.
એના કોમ.
અને આ સગન્યું તો કશું કરીને ઊભું નહીં પડી ગયું. પાહુ બહુ ફેંક ફેંક કરતું તું.
ગટર લાઈન નખાવી દીધી, નખાવતો.
આ તો રોડ બનાવી દીધો તારે હવે હું. એના કરતા હેડો પેલા મુલાજી જોડે અને આપણે ત્રણ ચાર જણા ગામના મોટા થઈને જઈએ કે તમે પદ બદલી કાઢો ભાઈ, પેલા રમુજી ના દો.
રોડ તોડી નાખો. હા, રમુજી ના આલું તો મને આલ દો.
તને તું તો કાઢીએ, તને તો કોઈ ના હાલે.
ના, હું આલે રમણીય.
પણ હેડો કે હોય તો દુખાતું તું આટલો જોજે વાગ્યો.
તો અમે હેડા તારા હું કોમ?
માબુ આપણે તો મોહનમ જઈએ.
આબુ પણ મારા.
ના લઈ
લે મોહનમ લઈ જઈએ હે.
મોહના ને મમ્મા હંગાત આબુ.
તો મોમા તો મોહનમ તાર મોમા દાટવાના આપતો.
ના.
જો, નકર ઉપરથી પટ્ટો કરે મુઆને, આ નહીં તો બાની મારી લે.
તમારી
હવે તો પડે આરે.
મારું નામ લેતા હતા ને?
લાલભા કેમ પડ્યા?
એટલે તમે અમે તમે ઘેરે જતા હતા એટલે સગનને રોકો.
પાડી એટલે ગામમાં સરપંચ
તો સગન ને?
હા.
ઉવ્વ.
એનું પેલા હું અમુ બેઠો તો હું અમુ.
ઉવ્વ,
હું અમુ બેઠો મંડ્યો. એવો અમુ બેઠો મંડ્યો. ચમ તો એને પાવર વધી ગયો, સરપંચ બની ગયો ને તે.
ના હોય.
તાન.
પાવર વધી ગયો?
ઉવ્વ, હમણાં અમે ગયા હતા ને તેમ કહેતો કે હવે 2 લાખનો ચેક આપવાનો, અમે જ થવાનો, એ બધું કરતો હતો.
ના હોય.
તાન તે હું કહું પદ બદલાઈ ગયું.
બદલાવો.
ઉવ્વ તો એટલે તમે ઘેર આયા.
લાવો તાન જઈએ.
હા,
આવો તાન જઈએ.
એટલે અમે મોહરમ જઈએ, તમારે શું આવવું હોય?
મોહણો આબુ.
ના.
લે, આ ફોન છે મોણમ લઈ જાઓ.
શું મેં કઈ નવડાવતા નહીં?
તમે બે બંધ થઈ જાઓ.
એટલે કબ્રિસ્તાનમાં લઈ જાવ ને, હોય તો બીવડાઈ નહીં નાખે ને તો ચાલે.
વાં પેલા મરી.
લે, ના મારા મારા છોકરા મારો.
બંકો બંકો તાર જેવી. કોઈના પટ્ટાની વળગાડજો પહેલા તો.
વળગા.
પેલું મરી જાય લે, એક આ મરી જાય બાપુ.
લે, આટલો ના. આટલો ના.
પેલા મોમા હોય ને, તો મોમા તરીકે રે.
આ બેને વચ્ચે પડતા કરો હું.
પટ્ટા કરવા. જા.
એ મુયા અને ભૂંગળા.
બોલ ને.
આ જો નવા હાલ લીધા નવા સરપંચ.
અરે તાર જેવા હે.
તારે માં જેવા.
હવે તાર હું કહું વાપરો પેલા.
લે, હું હે? આવું હે? ઓલા ગયો.
આ
પહેરાવો, હું પહેર લઉં.
આ શાંતિ રાખો લ્યા બધા.
તો લાગુ.
મસ્ત મસ્ત.
હું યાર તો આપણા ફૂટ જેવો લાગી.
લ્યા ભમાઈ નાખે જો, અમે કેવા લાગીએ જો.
આ કાર્ય તો આ કાર્ય તો બેઠ્યો.
હા,
આ સરપંચ બની ગયો લે.
મજા અલ્યા કોને નહીં લે.
લે છોકરા તાર પહેરો પહેરો બે પહેર દો તાર.
મજા મજા. મમ્મા મમ્મા પ્યાવો.
હમણાં મિલો હમણાં
મમ્મા પ્યાવો.
આટલા
ના હે કોઈ આમ.
નો સરપંચ તમે બની જા.
આ સરપંચ ને પહેરાવશે, પહેરાવશે છોકરાને પહેરાવી દીધો. આટલો ના લે, અડે નહીં,
અલે અલે બાપરા, લે સરપંચ માટે હતો લે.
અડે નહીં.
સરપંચ ને
સરપંચ નું પદ.
એ સરપંચ ને પૈ પહેરાવજો, પેલા ઓને પહેરાવીએ.
નહીં પહેરાવ. લા સરપંચ પેલાનો. સરપંચ ના હાલ પેલા. હા.
પેલા તો સગન્યો ને ઘેર હેડ
લે તું પહેર.
યો કેવી લાગે.
જો. એ સગન્યો ઘેર લે હાલ નહીં.
કેવી લાગે.
પછી આ બંકો જો બગડે એટલે એમ
સગન ને ઘેર જાવ.
મગનીઓ ને મગનીઓ.
સિકંદર સરપંચ ક્યાં છો?
મગન.
સગન સગન ના કરતા હોય ચોખ્ખું કહું.
આઈ ગયું તાર સગન્યાનું તો તારું ઘર ને નાળિયાના ઠેકાણા નહીં પાહા.
આ તમારું ઘરે લે.
એ આ ગાડી.
ઓહો, સગન્યા ઘેર તો તાળું વાંચ્યું. હે ચોજ્યો રે ચોજ્યો પેલો સગનિયો ચોજ્યો આયો રે.
એ સરપંચ, સરપંચ જો આ સરપંચ.
બોલો.
સરપંચ એ બાપારી, આ તો આઘાડે ને આ તો
આ ફોન ચાલુ, ફોન ચાલુ, ફોન
બરોબર. જે
લે ફોન ચાલુ
ચાલુ.
પૈસા મારી એ લોન પાસ થઈ જાય તો બધું હું કરાવું.
હું પાસ કરાવું તારો.
એ આગળથી પણ થાય એમ કામ કરું ને તમે હાલ હાલ બધું ક્યાંથી હું કરાવું? આગળથી જે પૈસા પાસ છે એમાં ગામનો જે વ્યવસાય કરવાનો. કાળુજી, તમે મૌન વગરનું ના બોલશો. આમ તમારા ઘરમાં ગટર લાવવાની જવાબદારી મારી,
ઓહો, આમાં ગામમાં તો ગતો નહીં કે સેન્ટર સિમેન્ટ વાળું નહીં તો આપણા ને માં તો સિમેન્ટ વાળું ઘર
બરોબર? હવે ત્યાં મૌન વગરનું યાર કેસ કરી દઈશ.
તો કરી દો જો.
ચાલ આદી.
આ ગોમના બે ત્રણ જણા આવ્યા, ફોન મૂકો, અત્યારે ટાઈમ નહીં મારો, બરોબર?
બે ત્રણ જણા નહીં, એક બે ત્રણ ચાર પાંચ જણા.
આખી સ્ક્વોડ હે જુઓ.
ફોન મૂકો અત્યારે. એક આપ મોકલી આપી.
એ લોકો પણ
લે કોલ કર લે.
બોલ ભાઈ, શું હતું બોલ.
એટલે હવે ઘરમાં ગટર લાવી આવો. મેં કીધું તું તમને કે મારા ઘર ઉપર ગટર જોવા ચમ લાવી આપ્યા ના એમ કહેજો. પેલામાં
પણ હું શું કરું, આગળથી પૈસા હતો હવે મારા ઘરના જ.
પૈસા જે પેલા ઉપર પણ મેલા બના.
ઘર ઉપર ગટર લઈ આલો.
લે તો પણ ઉપર જાય
આ મોમા જોડે બેહી
પણ ઘર પર ગટર ક્યાંથી આવે ગટર?
એટલે ભાઈ અમે એવું કરીએ, ઉપર ના આવે ગોઠો, હું કરું લાવીએ
ના ઓલે ગટર ઉપર.
પેલા તો નાના
લે
તો તમે ના લાવી શકતા તો કોઈ નહીં. અમારા પેલા મગનજીને આ સરપંચનું પદ આપી દે. એ તો
પેલો મગનજી, મગનજી કયા
મગનજી પેલો બાકડી વાળો નહીં.
માં
તારા છોકરા સાઈડમાં રાખો. નાના બચ્ચા મારા લેવલ નથી ને વાત કરવા આવે.
ઓહો તાળી, અમે તો તમારા લેવલ જે તમે હેડો લે ઘેર હેડો.
એક મિનિટ, શું વાત કરવા આવે એ તો કઈ નહીં.
લે લાલજી ઉભા રહો.
તો યાર તમે અમને કીધું કે નહીં તો અમે ઘર ઉપર પેલી ગટર લાવી આલો તો તમે
આ મોમા, મોમા બધો
પણ ઘર પર ગટર ના આવે, ક્યાંથી આવે ઘર પર?
લાવી આલતા નહીં. તો પેલા અમને મગન તમે ના લાવી શકતા તો
મારા ઘર પર. એ કાઢી
એ સરપંચ ના બોલો. આ સરપંચ તો અમારા હા.
ના, નહોતું થયું લે.
તમારા સરપંચ કશા કોમ ના નહીં, કશું ખાટલા લાઈન કરાવતા નહીં,
અમારા સરપંચ હે.
ઓહ, આ તો મૂળિયા તો મૂળિયા જેવું
સરપંચ બનાવ્યા.
મુરાજી આનું કઈ નથી આગળથી જે
કરીને મેલ્યું.
પદ લઈ લીધું ઈયર વાળો,
સમજતા જ નહીં આ રે.
આ તો મૂળિયો પેલો બદલાઈ ગયો.
અને આયા મગનજી,
ઈયર વાળો થઈ જાય.
હવે આપણે બદલાવવું પડશે ને. ના, મારે તો ના બદલાવ, મારો ભેરું હે.
આ તો જ્યાં બદલાઈ ગઈ હું હવે નવા સરપંચ લાવવાનો.
કોઈ નહીં, તમે
તો તમારે શું કરવું છે બોલો?
સરપંચ નું પદ આવો.
અમાર તો પેલા મગનજીને પદાલ દો એટલું અમારે કેવું.
એવું છે એમ ને,
આ મૂળિયા તો મૂળિયા જેવું કરીને મેલું, પેલો મૂળું ખાવાનો આવે ને રહ્યો.
મગનજીને જ રાખવા છે એમ ને?
મગનજીને જ કાયદેસરના હાર બાર કાઢી નાખો.
હા તો હું જોઉં.
તમે નહીં સરપંચ, તમે છીએ.
આવો, આ તમે સરપંચ ગયો હો, આ તમે
હા તો
હા, હેડો કરો ભુરાજી.
તમારો
મગનજીને પદ આપું, જોઉં છું મગનજી ગામ કેટલેથી કેટલે લઈ જાય છે, બરોબર?
આ હોળે મૂળિયા ચાલે બરાબર.
તમારે શું કહેવું છે બોલો મુરાજી, છેલ્લી છે
અમાર તો મગનજી જોડે જવાનું,
આમાં તો મગનજી
મગનજી.
બીજું કોઈ કરવાનું નહીં. લેહડો
ઉભા રહો, ફોન કરો.
હા હા,
વાકણ છે.
હલો હલો,
મૂળિયો તો હલવાયા હી.
મુરા આ તમારું કોઈ વ્યાજબી જ નહીં.
મગનજી બોલે? હાલ હાલ મારા ઘરે આવો.
તમારે કોઈ ભુરાજી
અડધી રાતે બડધી રાત કશું તમારે જોવાનું નથી, બરોબર? ગામના આયા છે, તમને હુડીએ ચડાવવા માંગી. આ હુડીએ
હું બોલી રહ્યો મારા સરપંચ ના પણ
નવા સરપંચ કોઈ બોલવા નહીં, અમારે તું શું કહી દીધું તમારું તમારું
બે આ જૂના
આ મૂળિયો તો કઈ
સરપંચ
સરપંચ
મૂળિયો પાવર કરી રહ્યું કરાવી દેજે તું.
બન્યા નથી, સરપંચ હાલનો હવે
ચાલો
હે. આ કરાઈ દે આમ.
હાલ જ જવું ચાલો.
ઘરના નળિયાના ઠેકાણા નહીં.
એ તો તમે પેલા જ કીધું કે બનાવી આલ્યું ને તમે શું કરીએ અમે તાર.
હા, કશું પગ તો દાજ કરો.
હા તમે મગનજી હાલ જ આવો.
સગનજી શું કોમ હશે અત્યારે? હું પૂછવા દો.
આ આયો મારો નવો સરપંચ આયો.
આ મારો નવો સરપંચ આવો આવો આવજો, ફૂલડા આવજો.
મારવારો પાવજો, ફૂલિયો વેર આવજો, તે મારા નવા સરપંચ ના તેદોળે ફલાવજો. એ ઈ તો ઝપે હાથ ના લે.
હા સગનજી, કેવું ચાલે છે?
ઓહો સગનજી,
માફ કરજો, અરે અડધી રાતે તમારે
હું બોલતો તો લે મુનિયા.
એવું હોય એટલે
હેરાન કરો, પણ અરે અમને કહેવું એમ છે કે મેં સરપંચમાં એક ગામનું કોઈ કલ્યાણ કરી નથી, તો તમને બનાવવા કે તો આજથી મારું સરપંચનું પદ તમને હું પૂછું, બરોબર?
અલે અરે કઈ એટલે મારી નાખશે.
ઓકે, તો
આ તમે જૂના
ઓકે નહીં, હોવો હોવો કરો, અમે ઓકે બોકે ના ફાવે.
તમારે અમને કોઈક રાજ કહીએ તો ઘરમાં કરતા ને કે ઘર ઉપર ધાબા ઉપર ગટર માગે છે, તમે એ બધું કરી દેજો, બરોબર?
ઘરમાં ગટર ને મને ધાબા ઉપર ગટર લાવી આલજો ને.
હાલ જ હાલો ગટર બનાવી દે.
બરાબર ને? આપણે ધાબા ઉપર ગટર જુઓ.
એમાં તો
એ મુનિયા, તું તો બધું કરી જોઈ લે.
આ તો એ સરપંચ આ એમ સરપંચ
લે નહીં કોઈ આ મરી ગયા તો તેદું નહીં કાઢવાના બાપા.
આઈ ગયા સરપંચ.
સરપંચ વાળું ગટર
સરપંચ તમારે ઘરમાં ગટર લાવે, તમારે શું કરવું છે કાલુજી?
અમારા ધાબા ઉપર ગટર ખાલી
ઉપર ગટર લાવી
આ તમારો હાથ તૂટી ગયો, જો આ તૂટી ગયો.
ધાબા ઉપર ગટર જોઈએ, ધાબા ઉપર ને ત્યાં ગટર લાવી આલજો.
ગટર ની લઈ આલો ને ઉપર બીજી ધાબુ ચાલવાનું. મૂર્ખા, ધાબા ઉપર ગટર ના હોય. પછી આવે આ તાર લીપ લાઈન આવે ને ગટર ના આવે.
ના તો નહીં આલી તું એ
લીપ લાઈન તો આવો.
હા હા,
લીપલાઈન તો બની આવી સંતે.
લીપ લાઈન તો બન્યાલ છું.
એટલે સોલાર સોલાર લખાઈ આવજો. Solar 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 solar.
solar solar.
અમારા નવા સરપંચ જેવું કરવા જાશો તો નહીં થાય.
એ હે નહીં થાય, બરોબર ને?
નવા સરપંચ જેવું કરવા જાશો તો નહીં થાય.
બરોબર. આ ગોળ ભેગું કરવાનું.
એ નહીં થવાનું
તો આપણું કરો, સરપંચની કોપી કરો.
હવે હાલો. આમ ઊંચો કરો કલ્યા.
અમે નહીં થવાનું, રહેવા દો.
એ મુળિયા ગોળે
આ મુનિયા, તમે આગા જતા અમારા નવા સરપંચ આખા આમાં તમે સગનજી
હા, ગાજા તારે જો ને પછી ભમાવા પડો ખોટા. લે ભમાવા પડો ખોટા.
એ
મગનજી મગનજી બધા
હમણાં રોટલો ને મૂળો વાળીને ખાઈ જાય.
શાંતિ રાખો, તમને તમારું કામ મળી ગયું,
ઓ પાછું
આમાં આમાં સરપંચ આવી ગયા.
લડવાનું ના કરશો, બરોબર? કાળુજી
હાલ અમાર પદ નહીં જોતું, અમને ગોમના ચોકે પદ આપો.
ઓ
ગોમના ચોકે તમને પદ આલી દેવું તમારા સરપંચ.
હા, પાકી
આખારો આખારો
કોડીએ જો ચડાવવા તૈયાર છીએ જો.
કોઈએ ના કે મોહરી અમે નહીં તળાવ અમાર તો ચોય લાઈટ ફિટિંગ નું નહીં કરવાનું લ્યો.
હું આ તો ધોપલો પર ચલાવવાનો તમે વળી સરપંચ બન્યા ગોબો હેલો ગોબો એવું
તાર ગામના સરપંચ.
એ નહીં, આ તમાર
લાગે કે હવે મણિયારો
ના ના,
એ
આયો.
કોઈને ઘરમાં કોઈ તો ગટર માગે, આ તો ઘર ઉપર.
આ કાળુ બા
પેલા કાળુજી ફોન કરીને કે છે અમારા ઘરમાં ગટર જોઈએ, તમે તો ઘર ઉપર ગટર.
આખારો લ્યા બધા
આ કાજવા ના આવો.
એ મારી નાખશે લે, એકલો હલું
અમારા સરપંચ
તમારા બધાનું કામ હું કરો પણ હવે નહીં કરું. હવે ગામ એક દિવસ
ના
જરૂરી રહી તમારી.
ગામ વેચીએ.
લે આ લે આ આકાશમાં ટ્રેન ઉડાડી છે તો આમાં નવા સરપંચ સીધા બે.
ચાલો આખારો સરપંચ આયા. અમાર સરપંચ
હા હા,
હા, સરપંચ ને ઉડાડતા આવડે પેલા પૂછજો.
આખારો લે, અમાર સરપંચ આયા.
આ મૂળિયાન ખાઈ દેજો કે રોટલો મૂળો વાળી ખાઈ
સરપંચ ને તો લઈ જાઓ પણ.
અરે શાંતિ રાખતી ભૂંદરા.
જાય.
અરે અમાર સરપંચ આયા. મણિયારો આયો ભાઈ, મણિયારો આયો ભાઈ, મણિયારો આયો ગુજરાત મોહ સરપંચ મારો પદ લેવાનું પદ આવી ગયું.
દેખા એ ભાઈ યારો આયો બકા. આયો ભણો આયો મારો.
મોહણિયો
દેખાતું નહીં સરપંચ બદલાવા.
તે આ કા આરા
આયરે આ તો વાહન લાયા હવે આયરે. આ જોજો, આ ધાબા ઉપર ગટર લાઈન માગે.
કોણ એ
તું હરી લે આવતી છે.
ધાબા ઉપર દે.
ધાબા ઉપર વાટી છે.
અલ્યા તાર પત્ર ઉપર તાલા પત્ર ઉપર લેવાની લાઈન ગટર લાઈન પત્ર ઉપર પત્ર.
જો ધાબા પર ગટર, જાણે કે તમારે ધાબા વાળું ઘર હોય તો ધાબા ઉપર ઘર ના આવે. કેમ ના આવે?
તમારે પદ જ જોઈએ છે, હું આપી દઉં. આવી
બદલો ભાઈ.
એ ગમ ભેગું કરું લે, ખાવાનું નહીં બનાવવાનું કે આઈ ગયા બધા.
પદ આપી દો ને, આપી દો ત્યાંથી. એ પગથિયા વ્યવસ્થિત કરો,
ચિકન તો તળવાના નહીં.
ઓ ઓથે ના લે, ઓથે ક્યાં
આગળ
વ્યવસ્થિત ચડો લ્યા ભાઈ.
તું પાડે આમ.
આગળ ઓહો હા રેડી યાર આઈ ગયો લે ઉંદરાજી, આપણે નવા સરપંચ.
પણ નેચર તાળીઓને કોણ પડશે? એમને એમ નેચર જ નેચર જવું પડે.
નવા સરપંચ મારે પેલા હું આગેવાન ચમ વળી
લે આ છોકરો લે, આ લાપલા મુનિયા છોકરો લે
ઓ
તો ગામના
આવી.
અમાર
વડીલો
આ રહ્યા વડીલો, અમે નહીં વળી વડીલો ચી
સરપંચ આઈ ગયા છે.
લે આઈ ગયો કે
કાળુજી કુંદરાજી નીચે જતા રહો.
વાતો કરો. ઓ અલ્યા મારા ત્યારે જતો રહ્યો યાર.
મોમા આવતા રહો કા મોમા આવો કે હોય તો
તારો યાર એ ભાઈ
તમે તમારા જે નવા સરપંચને તમારે માળા નહીં, ચોડીનો કોલસાનો જે પેલા પેલા હું મને આટલું પટાઈ જાય, બરોબર?
અલ્યા એમની મુમાં નહીં રાખતા ખભા અમે.
તો ગામના વડીલો, મારું કામ ગામમાં ગમવાથી, ગામમાં ના ગમવાથી આજનું પદ, આજથી હું પદ એવા ગામના મગનજીને સુંકું છું.
જો ખાલી આ અલ્યા મગનજી,
પાડો તાળીઓ.
હા મગનજી આવો આવો
મુરિયા અમે ઊંઘાડી
અમાર સરપંચ આર્યા.
એ આવો.
દીધો. અમારા નવા સરપંચ ભાઈ ગોમાં આવી ગયા.
ફોટો પાડો ભાઈ, આમાં ફોટો પાડો સરપંચ નો.
હવે જોજો લે, હવા સ્ટેન્ડ ઉડશે.
તમ
પાડો
ટ્રેન કે ટ્રેન
ફોટો પાડો, ફોટો પાડો ભાઈ ફોનમાં તો આના
પાડી આલું.
એ મોમા મારા બુઆ,
તમે ના
કેમેરા આમ હે
મોમા મારા બુઆ.
સરપંચ
તો મોણે એમ દઈ દેવાય.
લે ઓમ રે લે, તું તાર નહીં જવાનું આપડે.
સરપંચ
તમે બે દાડા અમે મોણે ઉતારી દેવું.
આપણે અહીંયા નહીં ભાઈ.
હા મોહન એમ કાલજો.
ના ખેડૂ ના કબ્રિસ્તાન એ પડે ઓલે આનું પાસે રહેવાના.
ના ના જેદુડી આપણે જેદુડી નજીક હટાવું. આપણે તમે ગટર લાઈન રાખી આવજો.
ગટર લાઈન
હોવે
તારું પણ ગાતલા
ચોકન નાખવાની.
ધાબા ઉપર.
એટલે ધાબા ઉપર ગટર લાઈન ના હોય મૂર્ખા.
એ મોમા ના
એટલે
એ મોમા
એટલે
ના હોય યાર.
એ આ ભણા ખબર.
બંધ થઈ જાઓ તમે. ધાબા ઉપર
અરે ધાબા ઉપર ના હોય યાર ગટર લાઈન.
જાન લેતા કાકા તો હરાયા મુડિયાને.
ભાઈ તમને નહીં બોલાવે હોય કે તમે તમારા ઘેર જતા.
હું ઊભો થાય ને તો આ
આ મુડિયાને તો હરાયો.
આ મુરિયા એ તો
હું
આ મુડિયો ફરી ગયો તો ને તે હરાયો.
હલાયા બોલો અમને. સરપંચ હેડો ગત્તા બનાવી જઈએ આપણે. હેડો પાઇપ લેતા આવો.
પાઇપ લેતા
પાઇપ લાવજે.
હેડો હેડો.
કેવડી પાઇપ આવે?
મોટી દઈશ.
આવડી
મોટી હોત ને પાઇપ લાવવાની જમ એમ તો ને હોય.
સિમેન્ટની, પ્લાસ્ટિકની?
સરપંચ, સરપંચ,
પ્લાસ્ટિક ની આવે આપણે તો.
ગટર લાઈન પ્લાસ્ટિકની આવે.
ભાઈ તમે એ હાથ બાર એ ભાઈ
એ આ લઈ લે, લઈ લે. હા, લો સરપંચ આઈ ગયા.
આ જાગો.
સરપંચ તમે તો આકારો, તમે સરપંચ અમાર નવા સરપંચ ના હોય તમે હમણાં
મારી વાત વાપરો લે.
એ
એ બધા ઉપર ના.
એ
લે લે તો ઘરે જવાય.
એ
પાન આપણા સરપંચ.
અમાર સરપંચ બધા હોય.
ત્યાં ઘટના જોજો.
મેં આલે અમાર કોલેજ તો મારી અમાર સરપંચ મને અમે
લે તે મારી નાખે લે, તે મારી નાખે લે.
કાળુજી,
મરી ગયો.
આ કોને ને અમાર
અરે મરી ગયો લે.
એ એ કેમ મારા લે,
છોકરાને તો મારી.
કે લે
કેમ મારી? એ લે લે મેલે હમણાં.
લે રો લે લે.
જા જા તું તો લે, આ મરી ગયો જો, મરી ગયો, મરી ગયો જો.
આ બધા બાગ બાગ કરો લે આવો કા. એ પોણા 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 અલે ઊભો થા.
અરે સરપંચ, આજના સરપંચ અમે બની ગયા છીએ. લે કાળુજી, લે ઓ બોલતા રે.
તમે હાના સરપંચ લે, તમે હાના સરપંચ.
ઓ કાળુજી, મોટા હોય એટલે મરી ગયા રહેજે.
મર્યાદા રાખ. અલે
હવે કાળુજી,
લે
આમાં
હવે કાળુજી કોઈ કર્યું નહીં.
જતું રે.
આ બે બાપ બેટા મારી ઘેર મોકલી દો.
લે
ઓય હું હેલ્યા?
કાળુજી
શું હોય?
હા,
તમારું તમારું
હા હા
શાંતિ રાખો.
સરપંચ તમે અમારા
આ જો મારા
સરપંચ, સરપંચ
વાળું કે ઘેર વાળું?
ઉભા રહો.
તમારા
તમે અમારા વાળું ઘેર વાળું?
સરપંચ હું મારા બધી ઓળા રહેવું પડે. એ આમ રહો તમે.
તમે ઘેર વાળા થઈ જાઓ, અમારા વાળા રહેતા જ જા.
વોટ તો અમે આલે તો
ચંપલ
એ આમ રહો.
લેજો એટલે હું હોય આઈ ગયા હો ચમ.
આ બીજી ચોળે પણ હવે તને ત્રીજી હું ચોળે જો.
એ તું આમ રે કઈ યાર, તું આમ રે. તમે ત્રણ આમ રહો, તમે બે આમ રહો.
સરપંચ અમે બના, તમે તને વાને બનાવ્યા સરપંચ.
વોટ તો અમે આલે તો એ વોટ આપે શું થઈ ગયું?
ઓ તમે બનાવ્યો ઓ એ તમે
એ
એ
આખા જો લ્યા
એ
ગરમી નહીં કરવાની કઈ દઉં લે.
એ શાંતિ રાખ.
આખોરે ને ગમે બે
વોટ ના આપ્યો હું સરપંચ બનો.
ભમા પડશો લે, આમાં મેલું રે. આ ફોનમાં.
મારા ભમા પડશે અમે બધા અમે.
શાંતિ રાખ ભાઈ સરપંચ, તમે શાંતિ રાખો.
સરપંચ થઈ ગયો એટલે.
આ સરપંચ તો અમારા તને હવે ઘેર ગાઢજો તમે.
હા
મોહન ઘેર કાઢવા.
હોવા,
તો મુલાજી, તમે તમારા ભોણા લઈને ઘેર જો.
હા, આમાં ફોન એમાં છોકરો.
એ છોકરો
હા છોકરો, હા તો તમારા છોકરાને લઈને તમે ઘેર જો.
હોવ. હા, એ હાલે.
અને આપણે ઘેર.
ડાબી મુઠા કાળિયા, તમે આ બે જણને લઈને ઘેર જો.
શું બે રહ્યો? હા.
બે જણ છીએ. હું તો એમ કેમ સભ્ય કાઢ્યો, આ તો કાઢ્યો, હું તો ગોરો હું.
આમાં ઘરનો હોય છે.
એવું હોય તમારા ઘરનું
તું કારણ હું ગોળો નહીં દેખાતું.
આ મમા હું તો રહી ગયો.
તમે અમાર અમે તમે પદ આલ્યું, વોટ આલ્યા, પણ તમે એન વાળા થઈ દો. હા,
હા.
હા, હવે અમારા ઘરમાં ગટર નહીં, ધાબા ઉપર ગટર જો લે હાલો કાઢી જશે.
કાલ સવારે ગટર નહીં હોય ને તો
ધાબા ઉપર.
હોવે.
તમે સરપંચ નું પદ જ દે લાવું.
લે આ બગાડો આયો, બોલ બોલ.
તમે કલેક્ટર લાવવા તો લાવી દેજો, હું બેઠો હું. કલેક્ટર ની તો ખાસ ઓળખાણ મારે, તમારે થાય કરી દે.
મારા કાકાનો છોકરો થાય કલેક્ટર.
મમા હેડો.
કાકો હું માં ભત્રીજો થાય.
ના પછી જતો.